જય હિન્દ દોસ્તો, ગુજરાત અમદાવાદ સિટી દાણી લીમડા વિસ્તારની અંદર સરકારી હોસ્પિટલ ખાતે જે આવેલા છે. આજે તમે જોઈ શકશો કે બધા ડૉક્ટરો જે હડતાલ ઉપર મોટા મોટા હોસ્પિટલોના જે ચાલે છે, એની અંદર સિવાય આ સરકારી હોસ્પિટલોમાં દર્દીઓની જે ચંડોલા વિસ્તાર, મિલ્લતનગર વિસ્તાર, જીતુ ભગત વિસ્તારની અંદર અને પછી નવાબની ચાલી, છીપા સોસાયટી, પટેલનું મેદાન, આખું એ જે એરિયો છે, બહેરામપુરા વોર્ડ ઓર દાણી લીમડા વોર્ડના બધા દર્દીઓ ત્યાં એ લોકોની લાઈન તમે જોઈ શકશો. આ લાઈનની અંદર નાના બાળકોથી લઈને મોટા વડીલો, જે અધિકારીઓ શ્રી છે, બધા બીમારમાં આજે બહુ તકલીફવાળા છે. લોકોને ચાલી નહીં શકતા ને એટલી ભીડ ભડક કે બહુ પરેશાનીઓના સામના કરીને જે લોકો દવા નહીં લાવી શકતા પ્રાઇવેટ હોસ્પિટલોથી, અત્યારે ફિલહાલમાં અત્યારે જે તમે લાઈન જોઈ શકો છો. અને દર્દીઓની બહુ ઘણી બધી લાઈન છે.